હાલો મિત્રો, જય માતાજી બધાને. તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં નવો હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, આ તારીખ છે આજ અઠ્ઠાવીસ સપ્ટેમ્બર બે હજાર ને ચોવીસ. અને આપણે જોઈ લ્યો, કાલે આપણે વિડીયો બનાવ્યો હતો ત્યારે તમને જો આ અમુક અમુક કોક કોક સોગા એમાં છે, બાકી જોઈ લ્યો હજી કપા એમના ઊભો છે, ફાલ બાલમાં હજી કંઈ નથી. બાકી વરસાદ હજી ગઈકાલે આપણે સવારથી સાંજ સુધીનો સાડા સાતથી આઠ ઇંચ જેવો વરસાદ પડી ગયો છે. અને તોય તમે જોઈ લ્યો, આ કપા જોઈ શકો છો. અને અત્યારે હજી આપણે વાડીએ પૂગ્યા છીએ અને થયા છે અત્યારે બપોરના અગિયાર જેવું. અને પછી જોઈ લ્યો, હવે આપણે જવું છે પસાર બાજુ આટો મારવાનો. તમે અંદર ખેતરમાં હજી ગારો છે એટલે આપણે ખેતરમાં જવું નથી. આ બાજુ આપણે રસ્તો રહ્યો ને, રસ્તે રસ્તેથી વ્યૂ જવું છે પસાટે. ત્યાં કણે ઠુએ કેટલું પાણી ભરાણું છે, શું થયું છે, ત્યાં આપણે આટો મારી આવી. અને રેડી, હાલો તો એન્ડ સુધી બન્યા રહો, લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ શકો છો તમે કપાસ આપણો, બરોબર. અને જોઈ લ્યો હજી ફાલ બાલમાં હજી છે, વરા ફેન છે, થોડોક તડકો થાય ત્યારે ખબર પડે કે આમાં કેટલો ફાલ ખરે છે અને કેવું થાય છે તે. રેડી, જોઈ લ્યો મિત્રો, આ ખાલી થોડો થોડો નેમો છે ને આ બાજુ જોઈ લ્યો હજી વરસાદ આવે એવું થઈ ગયું છે. તો આપણે એટલે જઈએ પસાર બાજુ આવે. અને જો અહીંયા કણે એક જો મારે દેખાય તમને લાઈન પાસે ત્યાં ફૂટી ગયું હતું, પાળો આપણે ફોડી નાખ્યો તો ત્યાંથી ને આપણે જો થોડાક પાણકા બાણકા નાખીને આપણે તે સમૂહ કરી નાખ્યું છે, એટલે હરખું કરી નાખ્યું છે. તો હાલો આપણે આયલા જઈએ પસાર બાજુ, બરોબર. જોઈ લ્યો રેડી, આ બધા એ નેમા છે ને, આ આ બધા પાણીના વજનના હિસાબે નમી ગયા છે કપાના છોડ. રેડી, થોડો થોડો પવન તો આવેલો છે પણ બહુ વાંધો નથી. અને જોઈ લ્યો રેડી, આ તો થોડોક વરાપ થાય એટલે થઈ જાય કપાસ ઊભો, પણ અત્યારે એમ લાગે થોડોક નમી ગયો છે, બાકી કંઈ બહુ જાજુ ઓલું છે નહીં. તો હાલો હવે આપણે હેલા જઈએ પસાર બાજુ. અહીંથી તો જોઈ લ્યો ખાલી સેજ થોડો થોડો નીમો છે એ ત્યાં ઓલા વરસાદનું પાણી એક આમટો વરસાદ પડ્યો કાલે અમારે પડી ગયો અહીંયા કે આઠ ઇંચ વરસાદ, તે એના હિસાબે જોઈ લ્યો વધારે વરસાદ એક આમટો પડ્યો ને તેના હિસાબે આ ખાલી થોડો થોડો કપા નીમો છે. અને બાકી ઓમ કંઈ પવન બવનના હિસાબે બહુ નીમો નથી. ખાલી જોઈ લ્યો થળિયા તો એમના સીધા છે, ખાલી ઉપરથી જો આ સોગામાં વજન થયો ને પાણીનો એટલા માટે આમ થોડાક નમી ગયા છે. તો હાલો આપણે સેટ જાવી પસાટે, જોઈ પસાટે સેટ આટો મારવા.
અને જોઈ લ્યો મિત્રો, અત્યારે ઠેઠ આપણે આવી ગયા છીએ પસાટે. અને પસાટે જોઈ લ્યો હજી પાણી ભર્યું છે. આપણે ઠુવે હજી પાણી નીકળવાનું ચાલુ છે. આપણે તો થોડું થોડું સરખું કરી નાખીએ એટલે પાણી બધું ઝડપથી બહાર નીકળી. અને જોઈ લ્યો આપણે ઠેઠ અત્યારે છીએ હાવ પસાટે. અને તમે પસાટે પણ આપણો કપાસ જોઈ શકો છો. જોઈ લ્યો, રેડી. ચાલો આપણે જો આ પસાટે આ પાણી ભરેલું છે તેમાં અત્યારે થોડો થોડો ઓલા પાળામાં પગ મારી દે એટલે છે ને પાણી બધું નીકળી જાય ઘાવે ઘા. આ બધા હજી થોડું થોડું પાણી ભરેલું છે ને એ બધું નીકળી જાય ઘાવે ઘા. તો હલો મિત્રો, જોઈ લ્યો આ બસ પાળા ફોડી નાખ્યા છે અને જોઈ લ્યો પાણી મીંડું છે નીકળવા. જોઈ લ્યો આ ઠુએ હજી પાણી ચાલુ છે. અને જોઈ લ્યો કપામાંથી હજી હેલું આવે છે પાણી. આપણે બધા પાળા હતા ને બધા પાળા ફોડી નાખ્યા છે. તો બસ હાલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી. હા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં.